આજે જામનગર જિલ્લા સહકારી બેંક નવું બિલ્ડિંગ બનાવવા જઈ રહી છે, એ પ્રસંગે પત્રકાર મિલનનું આયોજન કરેલું. નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન બન્યા ત્યારથી એણે સહકાર પ્રત્યે ખૂબ આગવું ધ્યાન આપ્યું છે અને એને એક સહકાર વિભાગ તરીકે અ, અ, સેન્ટ્રલમાં એક ખાતું પણ ખોલ્યું. અને અમિતભાઈ શાહ સાહેબ જ્યારથી આ સહકાર વિભાગ સંભાળ્યો ત્યારથી ખૂબ એક્ટિવ રહી અને કામ કરી રહ્યા છે, જેના અનુસંધાને ગુજરાતની સરકાર, માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, સહકાર મંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબ અને અ, સાથે અમારી ડિસ્ટ્રિક્ટ બેંકની માતૃ સંસ્થા એટલે કે જીએસસી બેંક, જેના ચેરમેન અજયભાઈ પટેલ, કે જેમને માથે જવાબદારી મૂકી અને અધિકારીઓને સાથે રાખી, નાબાર્ડને સાથે રાખી અને કાયદાકીય રીતે સહકારમાં ખેડૂતો ક્યાંય દુખી ના થાય અને સહકાર સાથે જોડાયેલા લોકોને કેમ સગવડતા આપી શકાય એની માટે એ ચિંતા કરી રહ્યા છે. એમને પાયલટ પ્રોજેક્ટ પણ અમિતભાઈ શાહ સાહેબના સૂચન મુજબ છેલ્લા ચાલી રહ્યો છે. આજે જ્યારે બે હજાર પચીસે ઇન્ટરનેશનલ સહકારિતા વર્ષ ઉજવ- ઉજવણી ચાલુ રહી છે, જેના અનુસંધાને આ પાયલટ પ્રોજેક્ટમાં અમે બેંકે, જામનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકે વીસ હજાર જેટલા નવા બેંક એકાઉન્ટો ખોલ્યા અને એમાં બસો પચાસ કરોડ જેટલી અમને ડિપોઝિટ પણ અમને વધી અને અમારી લો કોસ્ટ ડિપોઝિટ છે એ પણ છાસઠ ટકાથી વધારે લો કોસ્ટ ડિપોઝિટ છે. એટલે અમારી બેંક સક્ષમ થઈ ગઈ છે. સી કેટેગરીમાં બેંક હતી. અમારા બોર્ડના મને ચેરમેન તરીકે ઓગણીસ મહિના જેવો સમય થયો છે અને આખું બોર્ડ ઓફ ડિરેક્ટર્સ અને કર્મચારીગણ ખૂબ મહેનતથી કામ કરી રહ્યા છે. અમારા જનરલ મેનેજર પણ મોલિયાભાઈ છે. આખો સ્ટાફ છે, બધા ખંભે ખંભા મિલાવીને કામ કરી રહ્યા છે, જેનું અનુસંધાને અમારી બેંક સી કેટેગરીમાંથી બી વનમાં આવી ગઈ છે. બેંકની પરિસ્થિતિ સુધરી ગઈ છે. અમે અમારું એનપીએ પણ ચાર પોઈન્ટ એકસઠ ટકા થઈ ગયું છે. એટલે અમે નવી સાડત્રીસ આડત્રીસ જેટલી બ્રાન્ચ ખોલવા માટે પણ આરબીઆઈમાં મંજૂરી માગવા તરફ જઈ રહ્યા છીએ. છેલ્લા સમયમાં અમે ખેડૂતો ઉપર વ્યાજનું ભારણ ના પડે એટલે જીએસસી બેંકની પણ મદદ લઈ અને અમે ખેડૂતો અને ઓવરઓલ લોકો માટે અઢીથી ત્રણ ટકા જેટલું વ્યાજ ઘટાડ્યું છે, જેથી કરી અને એમને સરળતા રહીએ. અમે બિઝનેસમાં વેપારીઓને પણ લોન આપવા જઈ રહ્યા છીએ સસ્તા દરે, કે જેથી કરી અને બીજી બેંકો આપતી હોય એની સમાનતા અથવા એની સમાનતાથી પણ અમે થોડું નીચું રાખી અને અમારો બિઝનેસ વધારવા તરફ આગળ વધી રહ્યા છીએ. અમે ફ્રોડ ના થાય એના માટે પણ ટીસીએસ કંપની સાથે સોફ્ટવેર એનો વસાવ્યો છે. અમે કેશ વાન પણ વસાવ્યા છે હિટાચી કંપની સાથે કરાર કરીને, કે ઈ વાનની પણ સગવડતા આપી છે. અમે અમિતભાઈ શાહ સાહેબે સૂચન કર્યું હતું, ગામે ગામ ગામડાથી ખેડૂતને આવવું ના પડે, એટલે એ સૂચનના અનુસંધાને અમે લગભગ બસો ને પાંચ જેટલા માઇક્રો એટીએમ ગામમાં ગામડામાં આપી દીધા છે અને ચારસોથી વધારે માઇક્રો એટીએમ આપવાની તૈયારીમાં છે. જે માઇક્રો એટીએમ એક જાતની બેંક જેટલી જ સુવિધાથી કામ કરે છે મંડળીને આપીએ, અને જે મંડળી એની વ્યવસ્થા કરે એને અમે હાઈએસ્ટ કમિશન આપવા જઈ રહ્યા, જેથી એ મંડળીને પણ સક્ષમ બને અને ગામમાં બેઠા બેઠા તમે લોનની અરજી કરી શકો, ચેકબુક મેળવી શકો, પૈસા ઉપાડી શકો, પૈસા ભરી શકો, એ પણ અમે વ્યવસ્થા કરી છે. જ્યારે કોઈ પણ ખેડૂત અમારા બંને જિલ્લાનો, એટલે અને આમ જુઓ તો હાલારનો, જામનગર, દેવભૂમિ દ્વારકા અને મોરબી જિલ્લાના પણ અમુક ગામો આવે છે આ બેંકના કાર્યક્ષેત્રમાં, એ ખેડૂતો દુખી ના થાય અમે સાત આઠ પ્રકારની અલગ અલગ લોન આપવાની વ્યવસ્થા કરી છે. જેમાં ખાસ કરીને ઇમરજન્સી જ્યારે જરૂર પડે, કોઈને કોઈ દેવું ન થઈ જાય, કોઈ કરજમાં ના આવી જાય, ઊંચા વ્યાજ લેતા ઉપર તો ગુજરાત સરકાર પૂરી ઘોષ બોલાવી રહી છે, એવા સમયે અમિતભાઈ શાહ સાહેબનું સૂચન હતું અને અમને જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબને અજયભાઈનું સૂચન હતું મુખ્યમંત્રીશ્રીની સૂચના મુજબ કે લાખ રૂપિયા જેટલી સરળ લોન એટલે કે સીસી, જે કોઈ પણ વ્યક્તિને દસ હજાર ઉપાડે તો દસ હજારનું વ્યાજ પડે, વીસ હજાર ઉપાડે તો વીસ વીસ હજારનું, પચાસ હજાર ઉપાડે તો પચાસ હજારનું, એ રીતે અમે લોન પણ કોઈ પણ જાતના મોર્ગેજ વિના મંડળી થ્રુ આપવાના જઈ રહ્યા છીએ. વિશેષમાં અમે એ જ રીતે સરળ લોન પત્રકારો માટે પણ, જે હમણાં રજૂઆત થઈ, તો પત્રકારોમાં પણ જે પત્રકારોને જે તે જગ્યાએ બેઠેલા હોય એ સંસ્થા જો એના ગેરંટીનો લેટર આપતી હોય તો કોઈ પણ જાતના મોર્ગેજ વિના એ પણ અમે લાખ રૂપિયા જેટલી સરળ લોન આપવા માટેની અમારી તૈયારી છે. વેપારીઓને સસ્તા દરે વ્યાજ, સસ્તા વ્યાજે લોન મળે એના માટે અમે ગ્રેન માર્કેટ, માર્કેટિંગ યાર્ડના વેપારીઓ બધાને અમે કોન્ટેક્ટ કરી રહ્યા છીએ અને ભવિષ્યમાં આ સગવડતા આપવા માટે સારા બિલ્ડિંગની જરૂર હતી. સડસઠ વર્ષથી આ જામનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક ચાલુ થઈ ત્યારથી એ બિલ્ડિંગ હતું. હવે નવા સમય અને આધુનિક યુગમાં બિલ્ડિંગની જરૂર હતી, એટલે અહીં અમે દોઢસો ફૂટના રોડ ઉપર મહાપ્રભુજીની બેઠકથી આગળ અને રાધિકા સ્કૂલની સામેના ભાગમાં જ્યાં સર્કલ મોટું બનવા જઈ રહ્યું છે એની કોર્નરમાં જ કે જ્યાં આગળના ભાગમાં માર્કેટિંગ યાર્ડ પણ છે અને તાલુકાથી આવતા ડાયરેક્ટરો હોય કે ખેડૂતો હોય એને પણ મુશ્કેલી ના સર્જાય એ રીતનું આ લોકેશન પસંદ કર્યું છે. અને અહીંયા અમે લગભગ અંદાજે પચીસ હજાર જેટલી ચોરસ ફૂટ જેટલી જગ્યામાં બિલ્ડિંગ બન ચાર માળનું બિલ્ડિંગ બનાવવા જઈ રહ્યા છીએ, જેમાં આશરે પચાસ હજાર ફૂટ જેટલું અમે બાંધકામ કરશું અને આ વ્યવસ્થાની અંદર અમે સ્ટ્રોંગ રૂમ આપશું, કોન્ફરન્સ રૂમ છે, ટ્રેનિંગ રૂમ છે, ત્રણસો જેટલા ખેડૂતો સાથે કોઈ મીટિંગ કરવી હોય તો એનો હોલ પણ બનાવવા જઈ રહ્યા છીએ. ચેરમેન, વાઇસ ચેરમેન, એમડીની ઓફિસો, સીઈઓ, જનરલ મેનેજર, એડીએમ બધાની ઓફિસો અને બધા ખાતાના વડા અધિકારીઓની અલગ અલગ ઓફિસો આપવા જઈ રહ્યા છીએ કે જેથી કરીને એ પોતાનો ટાઈમ સ્પેન્ડ કરે બેંક માટે, એ વધારે કલાક કામ કરવાની એની ઈચ્છા થાય અને આજના ઇલેક્ટ્રોનિક યુગમાં, ઝડપી યુગમાં આ સગવડતા એમને ઉપયોગી થાય એના માટેના અમારા પ્રયાસ છે. આ બિલ્ડિંગ.